તો આ તરફ વડોદરા કોંગ્રેસના ઉમેદવાર ભાજપ પર પ્રહાર કરતા જોવા મળ્યા. જસપાલસિંહ પઢિયારે ભાજપ પર નિશાન સાધ્યું. ભાજપે પોતાના વચનો પાળ્યા નથી તેવું જસપાલસિંહે કહ્યું. રામ મંદિરમાં ન જવાનો અર્થ રામ વિરોધી નહીં તેવું પણ જસપાલસિંહ દ્વારા કહેવામાં આવ્યું છે. ક્ષત્રિય સમાજ જ નહીં, તમામ સમાજ કોંગ્રેસ સાથે હોવાનો દાવો તેમના દ્વારા કરવામાં આવ્યો.
કોંગ્રેસે વડોદરા લોકસભા બેઠક પર પાદરાના પૂર્વ ધારાસભ્ય જસપાલસિંહ પઢિયારની હાલ અહીંયા નિમણૂક કરી છે અને તેઓ હાલ વડોદરા ખાતે પણ આવી રહ્યા છે અને પૂર્વ વિપક્ષી નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવના ત્યાં તેઓ હાલ અહીંયા મુલાકાતે આવ્યા છે. જસપાલસિંહ, જે રીતે ક્ષત્રિય સમાજમાં તો રોષ જોવા મળી જ રહ્યો છે, તેની વચ્ચે તમારી અહીંયા નિમણૂક છે, ક્યાંક ક્ષત્રિયોના વોટ મળે તેવું લાગી રહ્યું છે આના કારણે?
વડોદરા શહેર માટે તો સતત 30-30 વર્ષો સુધી વડોદરા લોકસભાની બેઠક ભારતીય જનતાની પાર્ટીના પર લોકોએ એમને મત આપ્યા છે અને સારી એવી જંગી બહુમતીથી જીતાડ્યા છે. પરંતુ જે રીતે લોકોના વડોદરા જનતાની જે આશા અને અપેક્ષા હોય, જે કામો થવા જોતા હતા એ પ્રકારે કામો થયા નથી.
તમ રૂપાલાનો વિરોધ ક્ષત્રિય સમાજ કરે છે, તમે ક્ષત્રિય ઉમેદવાર છો, તેનો લાભ થશે એવું લાગે છે તમને?
બેઠકની વાત હોય ત્યારે ચોક્કસપણે એ લોકો મને સહકાર આપશે અને આશીર્વાદ પણ આપશે, એમાં કોઈ બે મત નથી. રામ મંદિરની વાત આપને કરું તો પીવી નરસિંહ રાવજી હોય કે સ્વર્ગીય રાજીવ ગાંધીજી હોય, તેઓએ એની શરૂઆત કરી હતી, એમના દર્શનની શરૂઆત કરી હતી.
કેટલાક કાર્યકરો કોંગ્રેસના જ એવું કહી રહ્યા છે કે જસપાલસિંહ તો પાદરાથી આવેલા છે, વડોદરાના લોકો ઓળખતા નથી, ઉમેદવાર બદલવા જોઈએ, તેવું કોંગ્રેસના જ કાર્યકરો કાલે કહ્યું.
એ તો લાગણી હોય તો લોકો બોલે, એનાથી કોઈ બહુ મોટો પ્રશ્ન પડતો નથી. જો માન્ય સન્માનીય આદરણીય પ્રધાનમંત્રી બનારસની ચૂંટણી લડી શકતા હોય.